રામ રામ ખેડૂત મિત્રો, શું તમે નાનું અને હળવું ટ્રેક્ટર શોધો છો? શું તમારે વરસાદ થાય ને તરત જ નિંદામણ કરવું છે? શું તમારી પાસે પૈસા ઓછા છે અને તમારે નાનું અને હળવું ટ્રેક્ટર જોઈએ છે? જો તમારી જમીન ભીની હોય તો પણ તમારે નિંદામણ કરવું હોય અને પાછું ટ્રેક્ટર ખૂંચે નહીં એવું ટ્રેક્ટર જોઈએ છે. હવે તમને એમ થશે કે ટ્રેક્ટર તો ઘણા બધા હળવા આવે છે, પણ એમાં તમારે વોરંટી અને સર્વિસ મળે એવું ટ્રેક્ટર જોઈએ છે. તમારે બળદના નિભાવ ખર્ચ કરતા પણ સસ્તું પડે એવું ટ્રેક્ટર તમારે જોઈએ છે. તો આ છે one and only one solution Little Master કેપ્ટનનું 120. આજે આપણે આ ટ્રેક્ટરના સ્પેસિફિકેશન, ફીચર્સ, એન્જિન બધે વિશે વાત કરવાના છે, જેમાં તમને કેટલાની જાળી આપી છે, કેવી કેવી આ ટ્રેક્ટરમાં ટેકનોલોજી આપી છે, શું તમારી પાસે મોટું ટ્રેક્ટર હોય તો તમે આનો ઉપયોગ કઈ રીતે કરી શકો, જો તમારી પાસે જમીન ઓછી હોય તો તમે કયા કયા પાકમાં આનું ચલાવી શકો છો, કયા કયા ઇક્વિપમેન્ટ સાથે ચલાવી શકો, એની જ આ વિડીયોમાં ફૂલ ડિટેલ સાથે વાત કરવાના છે. કરશો ટ્રેક્ટરના ફ્રન્ટ લુકથી તો ભાઈ એકદમ હે ને સ્ટાઇલિશ અને નવો લુક તમને આમાં જોવા મળીએ. પણ કયો જોવા મળીએ? 7 જનરેશન જે કેપ્ટનના પહેલાંના ટ્રેક્ટર આવતા ને સેમ એવો જ લુક તમને આનો જોવા મળીએ. પણ ટ્રેક્ટરની સાઇઝ છે ને નાનું છે, નાનું અને હળવું, આને તમે બે રીતે કહી શકો. એક તો તમારે ચોમાસામાં ખેતી કરવી હશે ને તો તમારા માટે આ બેસ્ટ રહેશે. બીજા નંબરમાં આ ક્યાં ક્યાં તમને ઉપયોગી થશે કે તમારે ટૂંકમાં તમારે બળદના નિભાવ ખર્ચમાં તમારે ટ્રેક્ટર હલાવવું પડશે ને તો પણ તમને આ છે ટ્રેક્ટર સસ્તું પડીએ. હવે આપણે આના સ્પેસિફિકેશન વિશે વાત કરશું તો એમાં ફ્રન્ટ લુકમાં આવશું તો ફ્રન્ટ લુક છે ને તમને એરોડાયનેમિક જોવા મળીએ, જેના લીધે આપણું ટ્રેક્ટર છે ને માઇલેજ પણ વધારે દેશે. પહેલાં તો અહીંયા તમને છે ને મેટ બ્લેક ફિનિશિંગ સાથે તમને અહીંયા ક્લિયર હેલોજન હેડલેમ્પ આપ્યા છે. એની એક્ઝેક્ટ નીચે આવ્યું ને એટલે તમને અહીંયા રેડિએટર ગ્રીલ આપી છે, એની વચ્ચે જ તમને સરસ મજાનો કેપ્ટનનો લોગો આપ્યો છે. હવે એને ખેડૂતોને ઘણા બધા ક્વેશ્ચન હોય કે જ્યારે ટ્રેક્ટર લઈએ ને ત્યારે એની જાળી આપણે કેટલી કેટલી સેટ કરી શકીએ. તો કેપ્ટનમાં તમને એના જે જૂના મોડલ આવતા એમાં તમને ઘણી વખત જોવા મળતું કે 28થી લઈ અને 39 સુધીની જારી સેટ કરી શકતા હતા. તો આમાં પણ તમે છે ને બે પ્રકારની જારી સેટ કરી શક્યો. પહેલાં તો તમે આને 26ની જારી સેટ કરી શક્યો અને બીજા નંબરમાં 32ની જારીથી તમે આ ટ્રેક્ટરને હલાવી શક્યો. તો ભાઈ હવે આવશું આપણે ટ્રેક્ટરના સાઈડ લુકમાં. તો સાઈડ લુક છે ને તમને એકદમ નાનો અને નાગનું બચ્ચું જેવું લાગતું હશે, કેમ કે તમારે આને ચોમાસામાં હલાવવું હશે તો વજન પણ ઓછો જ હશે. એટલે આમાં તમને છે ને ઓછા વજનમાં આપ્યું હોય એટલે તમે ચોમાસાના પાકમાં તમે ડાયરેક્ટ હલાવી શકો. ઘણા ખેડૂતોને કેવું હોય છે કે વરસાદ થાય અને 2-4 કલાકમાં જ સીધું તમારે નિંદામણ કરવું હોય તો આ ટ્રેક્ટરથી તમે પરફેક્ટલી રીતે કરી શકશો. તો એવી જ રીતે આપણે આના સાઈડ લુકથી વાત કરીશું તો સાઈડ લુકમાં તમને અહીંયા કેપ્ટનનો લોગો જોવા મળીએ, સેમ અહીંયા 120નું તમને અહીંયા બ્રાન્ડિંગ જોવા મળીએ અને ટ્રેક્ટરનું નામ લિટલ માસ્ટર રાખવામાં આવ્યું એટલે તમને અહીં લિટલ માસ્ટરનો સરસ મજાનો લોગો પણ જોવા મળીએ. હવે આપણે ટ્રેક્ટરના ટાયર સાઇઝની વાત કરશું તો તમને 4.50 ગુણ્યા 10નું તમને આગલું ટાયર જોવા મળશે અને પાછલા ટાયરની વાત કરશું 6/16નું તમને પાછલું ટાયર જોવા મળશે. હવે સેમ આગળ આવશું ને તો તમને અહીંયા ડ્રાય એર ક્લીનર પણ જોવા મળશે. સેમ તમને આ બાજુ તમને ઇન્ડિકેટર્સ જોવા મળશે અને આ એરિયા આપ્યો છે ને એ તમને સ્પેશિયસ આપ્યો છે, એટલે તમારે ચડવા અને ઉતરવા માટે તમને એકદમ આરામદાયક ફીલ થશે.
એની એક્ઝેક્ટ નીચે આપણે આવશું તો અહીંયા તમારે હાથ લીવર અને જે પગથી લીવર ઓપરેટ કરી એ તમને આ બાજુ જ આપી દીધું છે. બીજા નંબરમાં વજન ઓછો હોય, ચોમાસામાં તમે હલાવ્યો, ટ્રેક્ટરમાં ભલે પાવર સ્ટેરિંગ નથી પણ તમે પાવર સ્ટેરિંગ જેવી જ તમને આ ટ્રેક્ટરમાં ફિલિંગ આવશે. હવે આપણે આવશું રિયલ લુકમાં. એ પહેલાં તો છે ને અહીંયા ઘણો બધો સ્પેસ આપ્યો છે, એટલે તમારે કોઈ પણ જાતનું મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાવવું હશે તો પણ તમે અહીં ઇઝીલી કરાવી શકીએ. હવે આપણે પાછળની બાજુમાં આવશું તો પાછળ એક તમને અહીંયા રિફ્લેક્ટર આપ્યું છે. અહીંયા તમારે પાના પકડ માટેનો સ્ટોરેજ એરિયા પણ અહીંયા આપ્યો છે. બીજા નંબરમાં તમારે આ બાજુ તમને અહીંયા ઇન્ડિકેટર્સ પણ તમને અહીંયા જોવા મળશે. હવે આની લિફ્ટિંગ કેપેસિટીની વાત કરશું. તમે કહેશો કે તમે ચોમાસાના પાકમાં ઉપયોગ કરી શકો તો તમને લિફ્ટિંગ કેપેસિટી કેટલી મળીએ? આમાં તમને 450 કિલોની લિફ્ટિંગ કેપેસિટી પણ જોવા મળશે. અહીંયા તમને 540નો ઇકોનોમી પીટીઓ પણ જોવા મળશે. ટ્રોલી ઉલારવા માટેનું અહીંયા તમને આપ્યું છે. બીજા નંબરમાં તમારે ટ્રોલી વડે કોઈ પણ કામ લેવું હોય તો ટ્રોલીનો તમને એટેચમેન્ટનો હુક પણ અહીંયા તમને જોવા મળશે. હવે બીજા નંબરમાં ખાપિયામાં તમને આ બાજુ એડજસ્ટમેન્ટનું આપ્યું છે અને આ તમને જે સાંકળને જોવા મળશે ને એ એકદમ હેવી તમને સાંકળ જોવા મળશે. હવે અહીંયા તમે આવશો એટલે અહીં તમને સોકેટ આપ્યું છે. તમારે પાછળની બાજુમાં લાઇટ લઈ જવી હોય તો તમે અહીંયાથી લઈ જઈ શકો. પાછળ તમને એક લાઇટ આપી છે. બીજા નંબરમાં તમને છે ને કુશનવાળું સીટિંગ આપ્યું છે. આમાં તમને ડબલ લિફ્ટિંગના કંટ્રોલ પર તમને આમાં જોવા મળશે. સેમ એવી જ રીતે આ બાજુ પર તમને ઘણો બધો સ્પેસ જોવા મળશે. અહીંયા બ્રેકનું આપ્યું છે, અહીંયા લીવર ઓપરેટરનું આપ્યું છે અને અહીંયા તમને પાર્કિંગ બ્રેકનો ઓપ્શન આપ્યો છે. મિડલ તમને આમાં ગેર સિસ્ટમ જોવા મળશે અને ગેર સિસ્ટમ છે ને એ પણ તમને સ્લાઇડિંગ મેશ આમાં ગેર સિસ્ટમ જોવા મળશે. એટલે તમારે છે ને ઝીકું નહીં મારવી પડે, તમે ઇઝીલી અને તમે ગેર બદલાવી શકશો. જો આવી રીતે હાવ આરામથી તમે આના ગેર બદલાવી શકશો. આ બાજુમાં પણ તમને અહીંયા ઇન્ડિકેટર્સ આપ્યું છે અને બીજા નંબરમાં આ બાજુ તમને સાયલેશન આપ્યું છે, એમાં પણ તમને અહીં ઉપર કવર આપ્યું છે, એટલે જ્યારે સાયલેશન ગરમ હશે તમારો હાથ અડી જાય તો સીધો અહીંયા દાજી નહીં જાય. અહીંયા લિટલ માસ્ટરનું તમને અહીંયા સ્ટીકર આપ્યું છે, કેપ્ટનનું સ્ટીકર આપ્યું છે, 120 મોડલ છે એનું તમને પર્ટિક્યુલર આપ્યું છે. તો આ હતો ટ્રેક્ટરનો સાઈડ લુક, ફ્રન્ટ લુક અને રિયલ લુક. હવે આપણે છે ને ટ્રેક્ટરના ઉપરથી વાત કરીશું, મીટર કન્સોલમાં તમને હું હું અલગ અલગ ફીચર આપ્યા છે. તો પહેલાં તો છે ને તમને આ ઘણું બધું સ્પેશિયસ આપ્યું છે. બીજા નંબરમાં મીટર કન્સોલની વાત કરીએ ને તો અહીંયા તમને આરપીએમ મીટર્સ આપ્યું છે, આ બાજુ તમારું ફ્યુલનું આપ્યું છે અને આ બાજુ તમારું ટેમ્પરેચરનું આપ્યું છે. હવે તમારે અહીંયા એટલે ઓન અને ઓફ કરવા માટેનું અહીંયા આપ્યું છે, ઇન્ડિકેટર ઓન અને ઓફ કરવા માટેનું અહીંયા આપ્યું છે, અજર લાઇટ ઓન અને ઓફ કરવા માટેનું અહીંયા આપ્યું છે. આ બાજુ તમને હેન્ડ લીવર આપ્યું છે, ઇગ્નિશન સ્ટોપ કરવા માટેનું અહીંયા આપ્યું છે. બીજા નંબરમાં તમને મિડલ ગિયર સિસ્ટમ જોવા મળીએ. મિડલ ગિયર સિસ્ટમ છે ને એ સામે તમને આમાં સ્લાઇડિંગ મેશ ગિયર સિસ્ટમ જોવા મળીએ, જેના લીધે તમે ઇઝીલી છે ને આના ગિયર ચેન્જ કરી શકીએ. બહુ આપણે વધારે ઝીકું નહીં મારવી પડે. આ બાજુ હાઈ અને લોનો ગેર આપ્યો છે. હવે તમને એમ થશે કે નાનું ટ્રેક્ટર છે, આમાં તમને 6 ફોરવર્ડ અને 2 રિવર્સ ગેર આપ્યા છે. કઈ રીતે? તો હાઈમાં તમે 3 સ્પીડમાં ચલાવી શકીયો, લોમાં તમે 3 સ્પીડમાં ચલાવી શકીયો, એટલે ટોટલ 6 ફોરવર્ડ માટેના આપ્યા છે. રિવર્સ માટેના તમે હાઈ અને લો બંનેમાં તમે આને રિવર્સમાં પણ ચલાવી શકીયો.
આ બાજુ તમને પીટીઓનું લીવરનું ઓપરેટ કરવા માટેનું આપ્યું છે. સેમ હવે આ બાજુ આવશો ને એટલે તમને અહીંયા સીટની એક્ઝેક્ટ બાજુમાં તમને ડબલ લિફ્ટિંગના કંટ્રોલ આપ્યા છે. હવે તમારું સીટનું એડજસ્ટમેન્ટ એવી રીતે આપ્યું છે, તમારે પાછળના ઇક્વિપમેન્ટ્સ જોવામાં છે ને તમને પ્રોબ્લેમ નહીં થાય. અહીંથી તમારે સીધા પાછળને જે તમારું ઇક્વિપમેન્ટથી કામ કરતા હશો તમને અહીંયા ઇઝીલી દેખાશે. બાકી ટ્રેક્ટર છે ને એ સ્પેશિયસ ઘણું આપ્યું છે, જેના લીધે તમે આખો દિવસ ટ્રેક્ટર હલાવશો ને તો તમને થાકડો નહીં લાગે. આપણે વાત કરશું આ ટ્રેક્ટરના એન્જિન સ્પેસિફિકેશનની. તો તમારે છે ને બોનટ ઓપન કરવા માટેનું ઇઝીલી તમને અહીંયા આપેલું છે. તમે આ ઓપન કરશો ને એટલે અહીંથી સીધું બોનટ ઓપન થઈ જશે. આવી રીતે અહીં હુક આપ્યો છે. હવે આપણે આના એન્જિનની વાત કરીએ તો આમાં તમને 12 હોર્સ પાવરનું ગ્રીવ્સ કંપનીનું સારામાં સારું તમને આમાં ડીઝલ એન્જિન જોવા મળશે. આ બાજુ તમને અહીંયા રેડિએટર આપ્યું છે, વચ્ચે તમને ફ્યુલ ટેન્ક પણ અહીંયા જોવા મળશે. આ બાજુ તમને છે ને સ્ટાર્ટર મોટર પણ આપેલી છે. તો આ હતું એનું ગ્રીવ્સ કંપનીનું 12 હોર્સ પાવરનું એન્જિન. અને ભાઈ ટ્રેક્ટર છે એ તમે ચોમાસા પાકમાં આનો ભરપૂર તમે ઉપયોગ કરી શકશો, કેમ કે એક તો વજનમાં હલકું છે, બીજા નંબરમાં આનું ટર્નિંગ રેડિયેશન છે એ પણ ઓછું છે, એટલે તમે ચોમાસામાં આને આરામથી હલાવી શકશો. તમારી પાસે મોટું ટ્રેક્ટર હોય અને જમીન વધારે હોય તો તમે નાનું ટ્રેક્ટર ગોતતા હો 12 HPમાં તો તમારા માટે આ બેસ્ટ ઓપ્શન રહી શકે છે, કેમ કે નાનું છે, વજનમાં હાવ ઓછું છે, એટલે તમારે ટોર લાગવાની જરાય એટલે જરાય બીક રહેતી નથી. ટ્રેક્ટરના એન્જિન વિશે વાત કરી લીધી, પણ તમારા બધાના મનમાં એક જ ક્વેશ્ચન છે કે આમાં વોરંટી કેટલી મળીએ? તો આમાં તમને 1 વર્ષ અને અનલિમિટેડ કલાકની આમાં તમને વોરંટી પણ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ હતું કેપ્ટનનું newly launch little master tractor. હવે તમને એમ બધું થતું હશે કયું ના કહીએ નાનું નડવું નાનું નડવું, વજન કેટલો હશે? આમાં તમને આશરે 563 કિલો જેવો જ તમને વજન જોવા મળશે. એટલે તમે આરામથી આને ગમે તે ચોમાસું પાકમાં તમે હલાવી શકશો. વરસાદ થાય અને તમે એક દિવસમાં ડાયરેક્ટલી તમે આ ટ્રેક્ટરને બીજા જ દિવસે તમે હલાવી શકશો. તમારે નિંદામણ કરવી હોય તો તમે જમીન લીલી હશે ને તો એ તમને આ લિટલ માસ્ટરને હલાવી શકશો. હવે જો તમને આ ટ્રેક્ટર ગમ્યું હોય, તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે, ફોન તમારા હાથમાં છે, અત્યારે તમે કોલ કરી અને આ ટ્રેક્ટરનું બુકિંગ પણ તમે કરાવી શકો આરામથી. મારા વાલા ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું એનો રિવ્યુ તમે કોમેન્ટ બોક્સ આખે આખું ફૂલ કરી દો, તમને આ ટ્રેક્ટર કેવું લાગ્યું. અને ખાસ કરીને જો તમારે આ ટ્રેક્ટરનો ડેમો જોતો હોય તો તમે અમારા વિડીયોઝમાં 6000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરી દેશો તો અમે તમને આનો ચોમાસામાં આખે આખો ડેમો કરીને બતાવ્યું. અને જો વિડીયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ ખેડૂત મિત્રો સાથે આ વિડીયોને શેર કરો. માહિતી ઇન્ફોર્મેશન ઇન્ફોર્મેટિવ લાગી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.